હલો અને સતકૈવલ સાહેબ, હું છું વિજય ઉમરીગર અને ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાની યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાલખી મહોત્સવ નજીક આવી ગયો છે અને મારી જેમ તમે બધા પણ પ્રભુને પોતાના ઘરે આવકારવા માટે ઉત્સાહમાં હશો અને તમારા આ ઉત્સાહને ડબલ કરવા માટે તમારા વિજયભાઈ એક સ્વાગત ગીતને સ્પેશિયલ વિડીયોના સ્વરૂપમાં તમારી સમક્ષ લઈને હાજર થઈ ગયા છે. આ ગીત ફક્ત 3થી 3.5 મિનિટનું જ છે, તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો શું કરવાનું છે ખબર છે ને? લાઈક, કમેન્ટ અને શેર. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દો. પછી જુઓ કેવા સરસ મજાના જ્ઞાન સંપ્રદાયને લગતા વિડીયોઝના નોટિફિકેશન તમને મળતા રહેશે. તો આવો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર તેમજ પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજશ્રીનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ.
હે મારે આંગણ સ્વામી પધાર્યા, અવસર રૂડો આયો રે, વાગે ઢોલ ઢમક ઢમક ઢમ.
હે મારે આંગણ સ્વામી પધાર્યા, અવસર રૂડો આયો રે, વાગે ઢોલ ઢમક ઢમક ઢમ.
બધાઈ ગાણા ઢોલ સંગે શરણાયું વગડાવો રે, વાગે ઢોલ ઢમક ઢમક ઢમ.
હે મારે આંગણ સ્વામી પધાર્યા, અવસર રૂડો આયો રે, વાગે ઢમક ઢમક ઢમ.
ઝરૂખે દીવડા પ્રગટાવો, આંગણ મોતીડા વેરાવો.
ઝરૂખે દીવડા પ્રગટાવો, આંગણ મોતીડા વેરાવો.
હે આવો રે વેડા વહી જાય ના. કમાળે તોરણિયા બંધાવો, શોકમાં હાથિયા પુરાવો.
કમાળે તોરણિયા બંધાવો, શોકમાં હાથિયા પુરાવો.
ગાવો રે વેડા વહી જાય ના. ઘેર ઘેરમાં આનંદ થયો, સાકરું વેસાવો રે.
સાકરું વેસાવો રે, વાગે ઢોલ ઢમક ઢમક ઢમ. હે મારે આંગણ સ્વામી પધાર્યા, અવસર રૂડો આયો રે, વાગે ઢોલ ઢમક ઢમક ઢમ, ઢમક ઢમક ઢમ, ઢમક ઢમક ઢમ, ઢમક ઢમક ઢમ.
તો આ હતો અમારો પાલખી મહોત્સવનો સ્પેશિયલ વિડીયો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું વિજય આપની વિદાય લઉં છું. નવા વિડીયો સાથે હું ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.